પાટણ રાધનપુરમાં વિશ્વ એડ્સ દિવસના નિમિત્તે આજે સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ દ્વારા વિશાળ જનજાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું. F H W સ્ટુડન્ટ્સ તથા કૃષ્ણા નર્સિંગ કોલેજના વિદ્યાર્થીઓ ઉત્સાહભેર જોડાયા હતા. રેલી એસડીએચ રાધનપુરથી શરૂ થઈ, મેઇન બજાર અને ગાંધી ચોક માર્ગે ફરતી હોસ્પિટલ સુધી પરત આવી. આ રેલીનો મુખ્ય હેતુ હતો કે એડ્સ અંગે જાગૃતિ ફેલાવવી, સાવચેતી, સમયસરની સારવાર અને ભેદભાવ દૂર કરવા માટે લોકોમાં સંદેશ પહોંચાડવો. રાધનપુરના નગરજનો અને વેપારીઓએ રેલીનું સ્વાગત કરીને સક્રિય સહભાગિતા દર્શાવી હતી. શહેર અને ગ્રામ વિસ્તારમાં એડ્સ અંગે જાગૃતતા લાવવી આ પહેલ ખૂબ અસરકારક સાબિત થઈ.
પહેલી ડિસેમ્બર આખા વિશ્વની અંદર વિશ્વ એડ્સ દિવસ તરીકે માનવ મનાવવામાં આવે છે. એના ભાગરૂપે રાધનપુર રેફરલ હોસ્પિટલમાંથી અમારા સ્ટુડન્ટ તથા પ્રાઇવેટ નર્સિંગ કોલેજના વિદ્યાર્થીઓ સાથે અમે રેલી કાઢી હતી, જે એડ્સ વિરુદ્ધમાં જાગૃતિ ફેલાવવા માટે આખા રાધનપુરમાં ફરી અને વડ પાછળ ગાંધી ચોક થઈ અને પાછી અહીં આવશે.